હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 11 વિષય અંગ્રેજી એટલે કે ઇંગ્લિશનું જે વાર્ષિક પરીક્ષાનું જે 80 ગુણનું પેપર છે, જેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. ચાહે એ કોમર્સના વિદ્યાર્થી હોય તો પણ ભલે અને આર્ટ્સના વિદ્યાર્થી હોય તો પણ ભલે, કારણ કે એમનું પેપર એક જ રહેવાનું છે, બરાબર? કારણ કે કોમન ભાષા છે ઇંગ્લિશ, એટલા માટે. વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય, આ સિવાય તમારે તમામ વિષયના પેપર જે છે એ પેપરના સોલ્યુશનની પીડીએફ જોતી હોય, બરાબર? આશરે 30 જેટલા પેપર છે એ તો આ ક્યાંથી મળશે તમને સાથે સાથે જણાવી જ દઉં. તો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર છે, જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય ત્યાં જઈને ડાઉનલોડ કરો, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, આ રીતનું પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં તમને મળી જશે, એક્ઝામ પેપરમાં પેપરો મળી જશે, 3થી 12મા ધોરણ પ્રમાણે વિષયના વિડીયો મળી જશે, કારણ કે 3થી 9 અને 11ના પેપર સેટ આવી રીતે ત્યાંથી મળશે. એટલે તમારા ભાઈ બહેન સગા સંબંધીને પણ તમે જાણ કરી શકો છો. અને ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. Section A, write whether the sentence are true or false. ખરું છે કે ખોટું તે તમારે જણાવવાનું છે. પેલું, Alibhai is a short and thin man. False. Teletouch lets you interact with your world with touch from a distance. True. That tree is very famous. True. ત્યાર પછી find and write the nearest meaning. Strained તો આવશે ટેન્સ્ડ, ઇન્વેસ્ટિગેટ તો પ્રોબ ઇન્ટુ, ઇનકન્સન્શિયસ તો સેન્સલેસ. ત્યાર પછી select the most appropriate language function from the brackets and write them against the given sentence. તો તમારે જણાવવાનું છે શું છે, રીઝન છે, સ્ટ્રેસ તણાવ છે, સ્કિલ છે, ઇન્સ્ટ્રક્શન છે, બરાબર? આમાંથી શું છે તો તમને ખ્યાલ આવી જાય. He could balance himself quite gracefully on the rope, બરાબર? તો આપને ખબર છે કે ભાઈ એની સ્કિલ બતાવે છે એવી રીતે. ત્યાર પછી choose and write the appropriate response to complete the conversation. Jayu, how is your smartphone? Kisu, comparing, it is really slim and impressive. Roni, are we going now? Mother, remind, yes, don't forget to lock your room. Charles, Gary, let's join Dark Gloves gang. Gary, refusal, no, I will never join them.
Monitor, why is not the waste paper basket emptied? Harry, excusation. તો it is Roy's turn today. He never does his duty. ત્યાર પછી select and write the most appropriate question to get the underlined words, phrases as their answer. Love is freeware. What is love? M. Watch the film as an outside observer. તો જવાબ છે what are you asked supposed to do? The ants began fetching the small bits of these insect up to their anthill. તો જવાબ આવશે D. How did the ants begin fetching the small bits of these insects up to their anthill? Section B, read the extract and answer the question. એટલે કે તમને અહીં પેરેગ્રાફ આપવામાં આવેલો છે, પેરેગ્રાફ તમારે વાંચવાનો છે અને એના પરથી પ્રશ્નના જવાબ આપવાના છે. તો પેરેગ્રાફ મિત્રો વાંચી શકો છો. આપણો ક્વેશ્ચન એ, what did Alibhai see then? તો Alibhai saw two tiny snow leopard cubs on a small flat piece of land. What did Alibhai guess about the strange animal? તો Alibhai guessed that the strange animal must be a bear because he could recognize its sound. બીજામાં પ્રણવ મિસ્ત્રી પરથી, what is Pranav Mistry? તો Pranav Mistry is the head of think tank team Samsung Research America. Who is Pranav Mistry? તો Pranav Mistry is an inhabitant of a small town named Palanpur, North Gujarat. જો અહીંયા વોટ છે ને અહીંયા હુ છે. ત્યાર પછીના પેરેગ્રાફ વાંચી લેશો. What helps people of Up to improve their financial position? તો જવાબ આવશે the forest of hillside area of Up helps the people of Up to improve their financial position because they provide necessary food, fuel, fertilizer, etc. Second question છે વિદ્યાર્થી મિત્રો, તમે વાંચી શકશો અને એનો જવાબ પણ અહીંયા તમને આપવામાં આવેલો છે. વિડીયો પોઝ કરીને વાંચી લખી શકો તો અથવા એની પીડીએફ તમે મેળવી શકો. જો આ બધા સરસ મજાના મોડેલ પેપર છે, આપણે દર પરીક્ષામાં રજૂ કરીએ છીએ, બરાબર? જેમાંથી મોટા ભાગનું પૂછાય છે, ઘણાને બેઠું જોતું તે તો શક્ય છે જ નહીં મિત્રો, તૈયારી તો કરવી જ પડે, બરાબર? 30 જેટલા પેપર આપણે જે વાત કરી એ પ્રમાણે ક્યાં આપેલા છે? એપ્લિકેશનની અંદર પેડ કોર્સમાં તમને મળી જશે.
ત્યાર પછી what is yoga? તો yoga is one of the most ancient techniques of service which teaches us to live healthy and happy life. Why is yoga called a holistic exercise? Yoga is called a holistic exercise because it offers a time trusted techniques for physical, mental and spiritual development. ત્યાર પછી write short note focusing on the question. તમારે શોર્ટ નોટ તૈયાર કરવાની છે મુદ્દા પરથી અલીભાઈ. તો એના પરથી મુદ્દા આપ્યા છે અને મુદ્દા પરથી તમે વિડીયો પોઝ કરી અને શોર્ટ નોટ છે એ લખી શકશો. ઓકે, આગળ જોઈએ હવે આપણે. Fill in the blanks with the appropriate words given in the brackets. તો આમાં પેલીમાં ટેકનોલોજી, બીજામાં ડ્યુરેબિલિટી, ત્રીજામાં રિપ્લેસમેન્ટ. ઓકે, આ રીતે પેરેગ્રાફ તમારો કમ્પ્લીટ થશે. Section C, read the following passage and answer the question. અહીં તમને આપવામાં આવેલો પેરેગ્રાફ છે, તમારે વાંચવાનો છે અને તમારે એના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે, એ પ્રશ્નોના જવાબ આપવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્નો આપેલા છે, પ્રશ્નોના સામે જવાબ પણ તમને આપવામાં આવેલા છે, બરાબર? એટલે તમારે કોઈ ટેન્શન છે નહીં, તમારે તો ખાલી આ પીડીએફ મળીને વાંચવા મળવાનું છે અને સારામાં સારા માર્ક્સ કવર કરવાના છે. ત્યાર પછી read the following passage and write its summary. Summary લખવાની છે. Suggest a suitable title to it. બરાબર? તો આની સમરી લખી અને તમારે એનું યોગ્ય ટાઇટલ આપવાનું છે, બરાબર? તો અહીં સમરી લખી નાખી છે ચાર લીટીમાં જ આપણે, અને ટાઇટલ છે the ray of hope. ત્યાર પછી read the news clipping and answer the question. તો હિન્દુસ્તાન ટાઈમ્સનું ન્યૂઝ ક્લિપ અહીંયા આપવામાં આવેલી છે. ન્યૂઝ ક્લિપ તમે વિડીયો પોઝ કરીને વાંચી શકશો. ઓકે, અને એના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે, એના જવાબ પણ જોવાના છે. તો જો અહીંયા પ્રશ્નો પૂછ્યા છે 5 જેટલા અને પાંચેયના આપને જવાબ પણ આપેલા છે ન્યૂઝ ક્લિપ પરથી. ખ્યાલ આવી ગયો તમને બધાને? તો આગળ વધીએ હવે એમાં. Read the stanza and answer the question. તો અહીંયા સ્ટેન્જા વાંચવાની છે તમારે અને એના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે 3 જેટલા, અને એના પણ આન્સર આપવામાં આવેલા છે. જે મેં તમને કીધું વિડીયો પોઝ કરીને વાંચી શકશો, બરાબર? કારણ કે નહીતર પછી વિડીયો ઘણો બધો મોટો થઈ જશે એટલા માટે. ત્યાર પછી section D, do as directed. તો એ do as directed paragraph છે, એ પેરેગ્રાફનું do as directed અહીંયા આપવામાં આવેલું છે 25 અને 26 નંબરમાં, બરાબર? એ પણ તમે મેં કીધું વિડીયો પોઝ કરીને વાંચી શકશો, લખી શકશો, તૈયારી કરી શકશો. Render the following dialogue into indirect speech. Indirect સ્પીચમાં ફેરવવાનું છે ડોટર એન્ડ ફાધરનો, બરાબર, ડાયલોગ છે તે. ત્યાર પછી છે complete the sentence using the function given in the bracket. બ્રેકેટ્સમાં આપેલા ફંક્શનનો ઉપયોગ કરી વાક્ય કમ્પ્લીટ કરવાનું છે. તો Krishna was so clever that he never misses his first rank. I my friend had invited me, I would have attended his function without fail. The clerk behaves as if he were a manager.
ત્યાર પછી combine the following sentence and make a meaningful sentence, બરાબર? તો આમાંથી તમારે મિનિંગફુલ વ્યવસ્થિત સેન્ટેન્સ તૈયાર કરવાનું છે. જેમ કે રૂસ્કિન, તો સિન્સ રૂસ્કિન ફેલ્ટ, એવી રીતે આ બધા કમ્પ્લીટ ફેલ જોડીને. Rewrite the paragraph correcting the error. તો અહીંયા તમને જે કંઈ ભૂલ આપવામાં આવી છે, ફ્રી છે, બરાબર, તો ફ્રીલી આવશે. ડઝ not તો ડોન્ટ આવશે. અલો છે તો અલાઉસ આવશે. ત્યાર પછી એન્ડ છે, વેન ટેન્સ્ડ એન્ડ, તો અહીંયા શું આવશે? ઓર. તો આવી રીતે સુધારો કરીને પેરેગ્રાફ ફરીથી લખવાનો. સેક્શન ઈ, લેખન વિભાગ, information transfer. Study the following data and write the paragraph based on it in about 80 વર્ડ્સમાં લખવાનું છે તમારે. ત્યાર પછી paragraph writing, I was the principal of a school. ત્યાર પછી speech writing, prepare a speech on humanity above all nations in not less than 25 words speech. ત્યાર પછી ઈમેલ રાઇટિંગ છે, તો ઈમેલ રાઇટિંગ લખેલો છે, બરાબર. શોર્ટ રિપોર્ટ છે, તો રિપોર્ટ લખેલો છે ન્યૂઝપેપરમાંથી. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો કમ્પ્લીટલી પેપરનું સોલ્યુશન થઈ ગયું. પણ મેં કીધું એમ તમારે પીડીએફ મેળવવી હોય તો ક્યાંથી મળશે? Ved Digital Education એપ્લિકેશનમાંથી મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયો લાઈક કરજો અને તમામ વિદ્યાર્થી મિત્રોને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય માટે શુભકામનાઓ. All the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.